ઉનાળાની ગરમીની અંદર લોકો ગરમીથી બચવા માટે સ્વિમિંગ જેવી કસરત કરતા હોય છે. જામનગરમાં સ્પોર્ટ્સ સંકુલમાં આવેલ સ્વિમિંગ પુલ શરૂ થયું છે. આપણી સાથે સ્પોર્ટ્સ સંકુલના મેનેજર છે, તેમની પાસેથી જાણશું, અજય ગોસાઈ પાસેથી. દર વર્ષે ઉનાળાની વેકેશનની અંદર કેટલા લોકો આ સ્વિમિંગનો લાભ લેતા હોય છે, એમાં કેટલા લોકો પોતાની નોંધણી કરાવી ચૂક્યા છે?
સવાર ત્યાં 6થી 9 જેન્ટ્સનો ટાઈમ છે, 9થી 10 લેડીઝ ટાઈમ છે. એ ગાળામાં 450 જેટલા લમસમ ભાગ લીધો છે અને એ અમારા મેમ્બર જ છે. અને સાંજે 4થી 6, 6થી 8 લેડીઝ બેચ છે. ઓછામાં ઓછા એમ સમજો કે મિનિમમ 300 જણા તો 8 વાગ્યા સુધીમાં આવી જશે.
દર વર્ષે રજામાં કેટલા લોકો આમાં નોંધણી થતા હોય છે અને આ વખતે થોડું મોડું શરૂ થયું છે, શું એમનું કારણ?
મોડું થવાનું કારણ એ હતું કે એક ખેલ મહાકુંભ આવવાનો હોય એટલે એની તારીખ નિશ્ચિત ન હોય. બીજું કે અહીંયા લાદીઓ તૂટી ગઈ હતી, બાળકોને લાગતી હતી અને 2 વર્ષથી એ કામ પણ થયું નહોતું, એટલે આ વખતે એ કામ કરવા સારું થઈને એક મહિનો મોડું લીધું.
આપણી સાથે સ્વિમિંગના કોચ છે, તેમની પાસેથી જાણશું સ્વિમિંગ લોકો શા માટે વધારે પસંદ કરતા હોય છે, ખાસ કરીને ઉનાળામાં આની સંખ્યા કેટલી હોય છે?
ઉનાળામાં સંખ્યા 500થી વધારે હોય છે. સ્વિમિંગ એટલા માટે બધા સિલેક્ટ કરે છે કે સ્વિમિંગ બધી ગેમ કરતાં હાર્ડ ગેમ છે અને શરીર માટે તે ફાયદાકારક છે. સ્વિમિંગ કરવાથી બધી એક્સરસાઇઝ જેટલું કસરત અહીંયા થઈ શકે છે સ્વિમિંગમાં, અને ઉનાળામાં સ્વિમિંગ કરવાથી તેમને ગરમી નથી થતી, એમનો લાભ મળે છે. 4થી 6નો એવો સમય છે ત્યાં ખૂબ જ ગરમી થતી હોય, તડકો હોય છે, ત્યારે પાણીમાં તે લોકો સ્વિમિંગ શીખે છે અને આનંદ કરે છે.
વેકેશનની અંદર બાળકો ખાસ કરીને સ્વિમિંગની મજા લેતા હોય છે, રજાની મજા સ્વિમિંગની સાથે કરે છે. આપણી સાથે કેટલાક આ તરવૈયાઓ છે, તેમની પાસેથી જાણીએ. ક્યારથી આપે શરૂ કર્યું છે, શા માટે સ્વિમિંગ પસંદ કર્યું?
મેં દોઢેક મહિનાથી શરૂ કર્યું છે. આમ આપણે અત્યારના ટાઈમમાં આમ બપોરે બહુ ગરમી હોય છે અને આપણે સ્વિમિંગ કરીએ ને તો આપણે મજા આવી જાય અને ફૂલ એક્સરસાઇઝ થાય. આપણે બધા સ્પોર્ટ્સ જેટલી એક્સરસાઇઝ આમાં જ થઈ જાય. આપણે બીજી કાંઈ એક્સરસાઇઝ કરવી જ ના પડે, બીજું એક સ્પોર્ટ ના કરવું પડે. એક ખાલી સ્વિમિંગ કરી લો ને તમે, એટલે બસ બધી એક્સરસાઇઝ થઈ જાય.
તો જે રીતે બાળકો પર જણાવી રહ્યા છે કે ગરમીની અંદર રજાની મજામાં ગરમીથી બચવા માટે અને સ્વિમિંગ એક સારી એક્સરસાઇઝ છે, તેને લઈને સ્વિમિંગ પસંદ કરતા હોય છે. અને અત્યારે જામનગર મહાનગરપાલિકાનું જે સ્પોર્ટ્સ સંકુલ છે તેમાં સ્વિમિંગ, તેમાં લગભગ 500થી પણ વધારે લોકોએ પોતાનું નોંધણી કરાવ્યું છે અને હજી આગામી દિવસોમાં આ સંખ્યા વધે તેવી એક શક્યતા માનવામાં આવી રહી છે. અનિલ ગોહિલ સાથે દિવિશ વાળા, khabar gujarat, jamnagar.